નમસ્કાર મિત્રો, THE VAVADમાં હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા. છેલ્લા ઘણા દિવસોથી આપણે જોઈ રહ્યા છીએ કે જે વરસાદ છે એણે ખેડૂતોનો જે પાક હતો એની ઉપર જાણે ચારેય કોર ભરડો લીધો હોય એવી પરિસ્થિતિ સર્જાઈ છે. થોડાક દિવસ પહેલાં મેં એક વિડીયોમાં જોયું હતું, એક વ્યક્તિ એમ બોલતો હોય છે કે જ્યારે ખેડૂતનો દીકરો મીઠાઈની દુકાને જ્યારે મીઠાઈ લેવા જતો હોય ત્યારે એ મીઠાઈનો જે વજન કરવામાં આવે એમાં મીઠાઈના બોક્સનો પણ વજન ગણવામાં આવતો હોય છે, એની કિંમત ચૂકવવામાં આવતી હોય છે. જ્યારે એક ખેડૂતનો દીકરો જ્યારે પોતાનો પાક લઈ અને યાર્ડમાં જાય ત્યારે એમના કોથળાનું પણ 800 ગ્રામ વજન કાપી લેવામાં આવે છે. એ પરિસ્થિતિમાં અત્યારે ખેડૂતો અત્યારે મુકાણા હોય. ખાસ આજે તમે કપાસનો એક ઝીંડવો છે એ મારા હાથમાં જોઈ શકો છો. શું આની પરિસ્થિતિ થઈ છે એમ કહી શકાય કે 100% આ પાક નિષ્ફળ ગયો છે. ત્યારે આપણે અત્યારે તળાજા તાલુકાના એક ગામડામાં આવ્યા છીએ, જૂની કામરોળ ગામમાં. ત્યાંના જે ખેડૂતો છે એમની સાથે વાતચીત કરી, એમની શું પરિસ્થિતિ છે એમને આપણે આજે જાણવાનો પ્રયત્ન કરશું. તમારું પૂરું નામ શું છે અને તમારે કેટલા વીઘા જમીન છે?
મારે 20 વીઘા જમીન છે. મારું નામ સરવૈયા દશરથસિંહ સહદેવસિંહ, હાલ જૂની કામરોલ. આ અમે જેઠ મહિના વાતનું વાવેલું વાવેતર હોય છે. અત્યારે અમે બધો ટોટલ ખર્ચો બધો જે કાંઈ અમારી પાસે હોય તે અમે ટોટલ ખર્ચો કરી નાખ્યો. અત્યારે અમારે બીજી સિઝન જો વાવી હોય તો અમારા પૈસા ક્યાંથી લાવવા એ માટે અત્યારે અમારે ફૂલ મુશ્કેલી છે. અને અમારો પાક અત્યારે જે કાંઈ છે આ કમોસમી વરસાદના હિસાબે અમારો પાક બધો નિષ્ફળ ગયેલો છે.
તમે તમારી જમીનમાં કેટલા પાકો લીધા હતા અને એમાંથી કેટલા પાકોમાં નુકસાન ગયું છે, કેટલા ટકા તમારે અત્યારે નુકસાનીનો સામનો કરવો પડે છે?
આ ઉનાળુ સિઝન હતી એ પણ અમારે વહેલા છતાં વરસાદ વૈશાખ મહિનામાં આવી ગયો હતો હોવાથી એ વૈશાખ મહિનાનો મોસમ અમારે ઉનાળાની મોસમ લઈ નથી શક્યા. ઉછીના પૈસાના પૈસા લઈને આ બીજો મોલાત અમે કરી છે, તો આ મોલાત પણ અમારી અત્યારે હાલ નિષ્ફળ ગઈ છે. તો હવે આ મોલાત નિષ્ફળ ગઈ એટલે શિયાળુ પાક માટે અમારે વાવવું જે કાંઈ હોય તો એના પૈસા અત્યારે અમારી આગળ હોય નહીં, એવી અત્યારે અમારી પરિસ્થિતિ એકદમ ખરાબ થઈ ગયેલી છે.
તો એવી જ રીતે બીજા પણ એક ગામના અગ્રણી અને ખેડૂત પણ અહીં આપણી સાથે છે. આપનું પૂરું નામ શું છે અને આપની પાસે કેટલા વીઘા જમીન છે, તમે કયા કયા પાકો લીધા હતા એની થોડીક વિગત આપજો.
મારું નામ જોરુભા પોલુભા સરવૈયા, જૂની કામરોલ. મારે જમીન 30-35 વીઘા છે. ઉનાળુ મોલ ચીંક વાવી હતી, તલ વાવ્યા હતા, બાજરી વાવી હતી, પણ વાવાઝોડાની હિસાબે, કમોસમી વરસાદની હિસાબે એ મોલ એ ઉનાળુ સિઝન છે એ આખી ફેલ થઈ હતી. અત્યારે હાલની અંદર કપાસ અને મગફળી બે અને શેવડી વાવેલી છે, તો એની અંદર એ તે શેવડી બધી પડી ગઈ છે. કપાસ બધો આવી રીતે બધો ઉગી ગયો છે. આમાં જોવું હોય તો જોઈ લો, જો આવી રીતે બધો ઉગી ગયેલો છે. ગમે જોવો તો આમાં બધો ઉગી ગયેલો છે. ખેડૂતની આવી હાલત આખા ગામની અંદર છે. એટલે અમારી એક જ માગણી છે સરકાર પાસે, પૂરેપૂરું ખેડૂતને લેણું માફ કરે. આ અમારી ખાસ કરીને સરકાર પાસે વિનંતી છે અને માગણી છે. અને અમારો ટેક્સ વીમો અમારો છે એની હિસાબે અમે ખેડૂત પાસે માંગણી કરવી છે. અમે કાંઈ હાવ એમના માગતા નથી.
તો જેમ ખેડૂત આગેવાન અહીંના છે એમણે જે જણાવ્યું એમ કે જે ખેડૂતોની જે વેદના હોય છે, લગભગ એક ખેડૂતનો દીકરો જે સમજી શકતો હોય છે, ત્યારે બીજા પણ એવા એક ખેડૂત આપણી સાથે છે. આપનું પૂરું નામ શું છે અને તમારે કેવું નુકસાન થયું છે, અને ખાસ કરીને એ પણ જાણવું છે કે જ્યારે જ્યારે નુકસાન થાય ત્યારે સરકાર દ્વારા સર્વે કરવામાં આવતો હોય છે, તો એમાં કેટલું વળતર ખરેખર મળે છે અને શું એમાંથી જે સર્વે થાય એમાં તમામ લોકોને લાભ મળે છે કે કેમ?
મારું નામ સરવૈયા રામદેવસિંહ રવતુભા, ગામ જૂની કામરોળ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. હું જૂની કામરોળ ગામનો ખેડૂત છું. મારી પાસે 20થી 25 વીઘા જમીન છે. સંપૂર્ણપણે કપાસ, મગફળી, શેરડી, સોયાબીન તમામ પાક સંપૂર્ણ રીતે નિષ્ફળ ગયો છે, 100%. એમાં ખેડૂત એક પણ રૂપિયાનું ઉત્પાદન લઈ શકે એવી પરિસ્થિતિ ખેડૂતની નથી. તમામ પાક તમે જોઈ શકો છો ઉગી ગયો છે. કપાસની અંદર ઉગી ગયો છે. સંપૂર્ણ 100% નુકસાન ગયું છે ખેડૂતોને. એટલે મારી એક માંગ છે સરકાર પાસે ખેડૂતના દીકરા તરીકે કે 100% વળતર, કે 100% વળતર મળે એવી પરિસ્થિતિ કરે સરકાર આપે, અથવા તમામ ખેડૂતોનું દેણું માફ કરે અને નવા પાક ધિરાણો ફરીથી ખેડૂતોને આપે તો ખેડૂત ઊભો થઈ રહી શકે એવી પરિસ્થિતિમાં છે. ઊભો તો નહીં જ રહી શકે, 100% ગોઠણભર થઈ શકે એવી પરિસ્થિતિમાં છે. હાલ ખેડૂતની પરિસ્થિતિ એવી છે, એક પણ રૂપિયો ખેડૂત પાસે હાલમાં છે નહીં કે બીજી કોઈ પણ અન્ય પાક વાવી શકે. એટલા માટે સરકાર પાસે ખેડૂત વતી મારી એટલી માંગણી છે કે તમામ દેવા માફી કરે અને તમામ ખેડૂતોને નવું ધિરાણ પ્રાપ્ત કર્યા આપે એવી અમે ખેડૂત વતી માંગણી કરીએ છીએ.
તમારું પૂરું નામ શું છે અને તમારી કેટલા વીઘા જમીન તમે હાલ વાવી રહ્યા છો?
મારું નામ ઓમદેવસિંહ સરવૈયા, ગામ જૂની કામરોળ. જમીન છે 100 વીઘા, 70 વીઘાનો કપાસ છે, 25 વીઘાની માંડવી, પણ બધું ફેલ થઈ ગયું, કાંઈ છે નહીં અત્યારે લેવાનું. અને આ કપાસ હતો એ બધો ઉગી ગયો. એટલે સરકારને એક જ વિનંતી કે યોગ્ય પ્રમાણમાં વળતર આપે અને બજાર ભાવમાં કંઈક આમાં કાપે નહીં અને સરખું વ્યવસ્થિત કરે એમ.
જે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ બોટાદમાં જે કડદા પ્રથા હતી, તળાજામાં એવી પ્રથા જોવા મળે છે કે કેમ?
નહીં, તળાજામાં એવી પ્રથા નથી, પણ આ બજાર ભાવ છે ને યોગ્ય મળે એ એવી માંગ છે ખેડૂતની.
તો ખાસ કરીને જેમ મેં કીધું એમ તમામ ખેડૂતોનો એક જ સૂર છે કે યોગ્ય ભાવ તમામ ખેડૂતોને મળી રહે, જેથી જે નુકસાની થઈ છે એ ભરપાઈ, હું તો એમ કહીશ કે ભરપાઈ કરવી પણ અત્યારે શક્ય નથી, પરંતુ ખેડૂતોને ટેકો મળી રહે એ માટે ખાસ સરકારશ્રી પણ આ વાત ઉપર ધ્યાન દોરે.
હા, એની નુકસાની ભરપાઈ.
જગતનો તાત ખેડૂતને કહેતી હોય છે આપણી જનતા, પરંતુ જ્યારે જગતનો તાત હોય છે એની જ્યારે આવી પરિસ્થિતિ થતી હોય ત્યારે નગરજનો એનાથી ક્યાંક મોઢું ફેરવતા હોય એવું જોવા મળતું હોય છે. આપને ખબર છે કે જય જવાન અને જય કિસાનનો નારો એક સમયે લાલ બહાદુર શાસ્ત્રીએ આપ્યો હતો. જેટલું આપણા દેશમાં આર્મીનું સંરક્ષણનું મહત્ત્વ છે એટલું જ ખેડૂતોનું મહત્ત્વ છે, પરંતુ એની જ્યારે પરિસ્થિતિ કફોડી બની હોય ત્યારે તમામ ખેડૂતોની એક જ માંગ છે, એક જ સૂર છે કે તમામ ખેડૂતો જ્યાં જ્યાં નુકસાન થયું છે ત્યાં સર્વે કરવામાં આવે અને 100% એમને વળતર આપવામાં આવે અને આવનારી જે સરકારની યોજનાઓ છે એમાં ખેડૂતોની દેવા માફીની યોજના ઉપર પણ સરકાર ધ્યાન દોરે એવી પ્રબળ માંગ તળાજાના ખેડૂતોમાં જોવા મળી રહી છે.